કે ને બધા આવી ગયા છે વિડીયો ઉતારવા. અને હાલો આપણે કોમેડી વિડીયો બનાવવાનો છે. હાલો બનાવી નાખી કઈ ગયો.
ઓહો, વ્લોગ બનાવો તમે તો ભાઈ. આજથી છે ને આપણે તેજલ ભાભી હેતન વ્લોગ બનાવવાનું સ્ટાર્ટ કરી દીધું છે. પહેલો વ્લોગ છે ને. Hello YouTube family, good morning, કેમ છો બધા મજામાં? આપણે વિડીયો જોતા બધા મજામાં જ હોય. તો આપણું છે ને ભાઈ મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. વરસાદી તે સવારનો શરૂ છે, બંધ થવાનું નામ જ નથી લેતો. ઘડીક વારમાં બધું પલાળી દીધું ને આ બધું પાણી ભીરું છે, આ બધું સૂહી ગયો વેકરો, તે સારું છે. હાજુનો લગભગ વરસાદ શરૂ છે. હું સવારમાં જાગ્યો ને તો તો સવારમાં શરૂ જ હતો, વરસાદ બંધ થવાનું નામ જ નથી લેતો. હજી જવા જવા સાટા શરૂ છે. આપણે હર્ષભાઈ થી જો રમે. શું કરે હર્ષ? હે હર્ષ, હે ઊભો લે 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 ઠેકડે મારવાનું કીધું તો ઠેકડો ન માર્યો. ગા કેમ હાલે એમ કીધું તો કેવા મળ્યો? ગાય કેમ હાલે? વાહ વાહ વાહ, એમ હાલે ગા. સામે છે ઝરી ગા, બોલે પણ ઝરી ગા ક્યાં છે? ગા ગા ક્યાં છે? જરી. તો આજ છે ને બધા જગ્યા છે ને આપણે sk bhai હજી નથી જાય, કારણ કે એ છે ને થોડોક મોડે કામ કરતો હતો ને એટલે એ હજી સૂતો છે. હર્ષ છે ને સવારમાં પોરમાં તેક તેકથી આ કોન ઉઠાવી લેવો અને અનિતાનો કોકનો હશે. તારી મહેંદી લેવી હર્ષ? મહેંદી લેવી આવી હાલ, તને મહેંદી લીધો. હાલ હાલ. બહુ શોખ ભાઈ ને કા, મને આવડતું તો નથી. આવ્યું આવ્યું, નીકળું નીકળું નીકળું. એટલે હલે એમાં નહીં, આ તો આવડતું નથી, એક તો બગડી જાય. એ જો વધારે નીકળી ગયું. બસ એમને રાખજે, નકર લૂસાઈ જાય. તો આવો કાક છે ને, એટલે લૂસમાં જ હતો બસ ને, બગડ નાખો ને હાથ. એટલે પાછો મને લૂસવા આવે, રાખ આમ આગું દાંત કાઢે તી. લે લે લે, તોય નખરા કરવા બાઈક જા બાઈક એક તો લા બસ ને બગડે મારો કપડો જતો આમ બાઈક અને બાંધી દેવો પડશે. જો કોણ વ્લોગ બનાવે? હાલ તો જોઈ, હાલ તો બનાવે વિડીયો. ઓહો, વ્લોગ બનાવો તમે તો ભાઈ.
હા,
આજથી છે ને આપણે તેજલ ભાભી હેતન વ્લોગ બનાવવાનું સ્ટાર્ટ કરી દીધું છે. પહેલો વ્લોગ છે ને?
પેલો મને કઈ બનાવતા આવડતું નથી, શીખું છું કેવી રીતના બનાવવું, હું બોલવું.
હા ભાઈ, હમ એ તો ધીમે ધીમે આવડી જાય. તો આપણે છે ને તેજલ ભાભી ફાઇનલી કેટલા દિવસથી આમ કહેતા મારા ભાઈ કે વ્લોગ નવો ફોન આવી જાય ને એટલે સ્ટાર્ટ કરવું છે. તો ફાઇનલી આજથી છે ને આપણે તેજલ ભાભી છે ને વ્લોગ બનાવવાનું સ્ટાર્ટ કરી નાખ્યું છે. તો તમારા આઈડી નામ શું છે બોલી જાઓ.
Tejal Kundhiya Vlogs.
હા, Tejal Kundhiya Vlogs. એ કોઈ દી વ્લોગ જ નથી બનાવ્યો, પણ આજ પહેલી વાર ટ્રાય કરે છે ને હજી એને બહુ આવડતું તો નથી, પણ ધીમે ધીમે શીખી જાય. તો Tejal Kundhiya Vlogs જઈને સર્ચ કરો અને જલ્દી સબસ્ક્રાઈબ કરી આવો.
ચેનલમાં ન હોય તો લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો ને કોમેન્ટમાં કહેજો કે કોમેન્ટમાં કહેજો કે હું daily vlogs કરું કે ન કરું. તમે કહેશો તો હું daily vlogs કરીશ. અને dk bhai જો અહીંયા એ વ્લોગ ઉતારે.
બે આમાં આમાં વ્લોગ બનાવી. વરસાદ તો કઈ જુગનો રૂકી ગયો છે ને આપણે હરદેવભાઈ રિસેસમાં વહી આવ્યા છે ને હરદેવમાં જો ઓલે પણ કાંઈક વસ્તુ દેખાડ્યું, ઓલે પણ જો આ દેખાય ઉતરી ગયો ને.
ઉતરી ગયો
શું કહેવાય હરદેવ?
ભૂતો.
ભૂથો. એ છે અહીં ઉપરથી આમ ધીમે ધીમે હેઠો ઉતરો છે એટલે હેઠો પૂગી ગયો. બોલો ક્રોળીઓ કેમ હેઠો ઉતરે ઝાળો ફેંકીને, એમ જ ચડો કાંઈક લાળ ફેંકીને કોઈક હેઠો ઉતરે. અત્યારે છે ને ઠેટા નાની બદામડી છે ને નાની એવી, એને ઉપર ચડી ગયેલી હતી, ધીમે ધીમે લાળ કરીને આમ જો હેઠું ઉતરી ગયો અહીંયા. હવે છે ને આપણે કરવાનું છે વિડીયો શૂટિંગ કોમેડીનો. તો આપણે sk bhai તૈયાર થઈ ગયા છે. આમ જો લુક લુક it this, એકા થઈ ગયો થઈ ગયો એનો.
ભિખારી.
તો એના ગરીબ બરીબ બની નાખ્યા છે અને હવે છે ને આપણે કોમેડી વિડીયો શૂટિંગ કરવાનો છે. આપણે વિડીયો શૂટિંગની લોકેશન અહીંયા છે, દરવાજો બંધ કરી નાખ્યો છે ને ઉતરો ને તો હાલો છે ને ફટાફટ વિડીયો શૂટિંગ કરી નાખી.
હાલો
કે ને બધા આવી ગયા છે વિડીયો ઉતારવા અને હાલો આપણે કોમેડી વિડીયો બનાવવાનો છે. હાલો બનાવી નાખી કઈ ગમે.
હાલો,
તો હવે છે ને આપણે તેજલ ભાભી વ્લોગિંગ સ્ટાર્ટ કરે છે. હવે ઈવડે ઈ તે
આ બોલે છે ન્યા રાખવાનો હોય, જ્યાં બોલતા હોય ન્યા રાખવાનો. મારે હું ન બોલતો તો મારે હું તમે રાખો એ કામનું નહીં. આ બોલે છે તો એને હું કેમેરો ફેરવવાનો.
શીખવાડે.
ઓકે સર,
અત્યારે બોલે છે તો આને આમ કરો ને, મારે આમ છે એટલે જે બોલતો હોય ને એને આમ બોલે શૂટિંગ કરવાનું હોય.
ભૂલાઈ ગયું ભૂલાઈ ગયું, સોરી સોરી.
બે હામા હામા બ્લોગર થઈ ગયા.
તો છે ને જે પહેલો દિવસ છે, કોઈ આપણે તેજલ ભાભી છે ને વ્લોગિંગ નથી કરી, એટલે પહેલું વાર છે એટલે થોડુંક શીખવાડવું પડે, પણ મસરા વધી ગયા છે મિત્રો. કેવો લાગે તમારો પહેલો વ્લોગ છે આજ, તમને કેવું લાગે?
આમ થોડું થોડુંક સારું લાગે અને આમ થોડુંક થોડુંક એમ થાય કે હું બોલું એમ વિચાર આવે, પેલા વહેલું છે કે ને એટલે.
હમ તો હવે ડેલી કન્ટિન્યુ રાખશો એટલે આવડી જાય ધીમે ધીમે. બીજું તો હું પેલા આપણને ન આવડતું, આપણે sk bhai આપણને શીખવાડી દીધું.
હા
હવે sk bhai આ નવા કેરેક્ટરને શીખવાડશે. કયા sk bhai?
હમ
ઓહો, વાડીએ જઈ આવ્યા, વાડીએ જઈ આવ્યા હે, વાડીએ જઈ આવ્યા.
ક્યાં જતો?
તો એ ભાઈ છે ને અમારા પપ્પા, અમારા મમ્મી ને હર્ષભાઈ છે ને, એ તેણે આપણી વાડીએ ગયા. ખડ લાવવાના હતા ને મમ્મી? ખડ લાવવાના હતા ને?
થોડી થોડી જતા ખાલી આમ થાય જતા.
ઠીક. તો હર્ષ, એ હર્ષ એ વાડીએ છે ને એટલે અહીંયા આવવાનું મન જ ન થાય. આવવાનું મન થતું હતું કે મમ્મી અહીંયા ને ખુલ્લું મેદાન ને બધું રમવાનું બધું હોય ને ભાઈબંધ બધું, એટલે અહીંયા આવવાનું મન જ ન થાય. તો તમને બધાને એ તો ખબર છે કે હર્ષભાઈ વ્લોગિંગ કરે છે, પણ હર્ષ કેવી રીતે વ્લોગિંગ કરે ને એ તમને આજ દેખાડવાનું છે. કા હર્ષ કરતો વ્લોગ એક હાથે પકડ ને એક હાથે તું પકડ, એમ પકડ, એક હાથે તું પકડ ને એવી રીતે ઉતર વ્લોગ. કેમ બે હાથે પકડવા મળ્યો નકર આવડે કેમ એક હાથે વ્લોગિંગ કરી એમ જ કરે. પણ હવે ભૂલી ગયો કેવું? હા જોઈએ એમ જો, પણ બે હાથે નથી પકડવાનું, એટલે એક જ હાથે પકડવાનું હોય. પેલા કેમ પકડતો? લ્યો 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 લ્યો, તો ભાગ્યો ને. જા ઊભો રે ની તું ચા ભાગ્યો. ઉતાર બ્લોગ, ઉતાર બ્લોગ, ઉતાર. કેમ બ્લોગ ઉતારવાનું ભૂલી ગયો? બ્લોગ ઉતારવાનું ભૂલી ગયો તું? તો હવે પડે છે થંબનેલ, એ પણ આપણે ભાભી માટે, કેમ કે બ્લોગ સ્ટાર્ટ કરે ને. કેવું તમને લાગે?
અત્યારે આમ થોડુંક થોડુંક સારું લાગે છે, થોડુંક થોડુંક આમ આખો દીનો બ્લોગ ઉતાર્યો ને એટલે થોડુંક થોડુંક સારું ફીલ થવા માંડ્યું.
સારું ફીલ થાય એટલે. તો છે ને આપણે ભાભીનો પહેલો એક્સપિરિયન્સ છે અને આ જિંદગીમાં કોઈ દી વ્લોગ જ નથી બનાવ્યો. આમ ક્યારેક ક્યારેક અમારા બ્લોગમાં આવતા પણ એનો પોતાનો બ્લોગ કોઈ દી નથી બનાવ્યો, પણ આજ પહેલી વાર શરૂઆત કરી. એનો કેવો તમને અનુભવ રહ્યો?
હમ એનું શું ખાવાનું કાંઈ નહીં, બહુ મસ્ત.
આ જો આ જો.
એટલે હા તો જોઈએ, આમ તો જોઈ.
હા
એટલે એ સાહેબ સદરીલ કઈ જગ્યાનો આટા મારે આમ તો જોઈ.
આમ જો
તો હાલો આપણે છે ને હવે આપણે કરવાનું છે થંબનેલ શૂટિંગ. તો થંબનેલના ફોટા આપણે sk bhai પાડે છે. તો હાલો આપણે છે ને થંબનેલ શૂટિંગ કરી લઈએ. હા હા આપણે સેવડાનો સામાન આવી ગયો લાગે, લઈ આવી.
તું કે તો લાવવું જ પડે ને.
લા, આ તો વળી વધારે પાછું ઓલું થાય.
આ તો કેવાય નહીં જતો એટલે.
તો છે ને આપણે કીધું ને કાંઈક નવું ખાવાનું મન થતું હતું, મેં કીધું કે કાંઈક લઈ આવી નહીં. તો અનિતા ફાઇનલી સેવડાનો સામાન લેતી આવી છે ને હવે આપણે છે ને સેવડો બનાવવાનો છે ને પછી ખાઈશું. તો હાલો આપણે છે ને અંધારું થઈ જાય એ પેલા આપણે થંબનેલનો ફોટો કંઈકમાં પડી લઈએ. હાલો તો બહાર છે ને અંધારું થઈ ગયું છે ને હવે આપણે કરવાનું છે વાળું. ને વાળુમાં છે ભજીયા, પાતરાના ભજીયા છે અને ચટણી. ગરમા ગરમ ખાવાની મજા આવે છે. ચટણી ગરમ છે પણ આ થોડાક ટાઢા થઈ ગયેલા છે. વાળુમાં છે ને આપણે ભજીયા ખાવાના છે પાતરાના. હર્ષ હર્ષ ક્યાં વેગો? તે ખાધું? ખાધું તે ખાધું ઠેક. તો હવે છે ને આપણે ખાઈ લીધું છે ને હવે છે ને આપણે છેલ્લે છેલ્લે આપણે એક ચેલેન્જ કરી નાખીએ, ગેમ કરી નાખીએ આપણે અનિતાબેન હારે. તો આપણે છે ને તમને આ ગેમ યાદ જ હશે, આ ખાનાવાળી યાદ હશે, પણ અનિતા કંઈક આવું ખાનું કાંઈક દોરીને તો થોડું સારું લાગે કા. તો આવું ખાનું દોરી નાખ્યું છે ને હવે ચોકડી ને ઝીરો વાળી ગેમ આવે ને એ રમવાની છે. હાલ પેલા તારો વારો, હાલ કનેક્ટર જ્યાં લાગે એ હા ગોળ કર્યું, મારે ચોકડી કરવાની એને. હમ આ ગેમ તમે કોઈ દી રમી કે નહીં કોમેન્ટ કરી દેજો. બાકી મેં તો બહુ રમેલી છે આ ગેમ, કોઈ જીતવા જ નતો તો હું તો બહુ આવડે આ ગેમ.
હા, એ તમને ખબર. હું જીતવા જ દીધો તું તાર તારે.
બહુ આવડે રમતા. જા કન્ફ્યુઝ કન્ફ્યુઝ લ્યો
હાલે ને પણ લે. થઈ
એ તો આ હા કોઈ ન જીતું.
આ કેમ કોઈ જીતી જ નહીં કે જેટલું તને આવડે ને એટલું જ મને આવડે ભાઈ.
હા બે આમાં આમાં હારા ભટકાણા હોય તો કોઈ જીતે જ નહીં. તો હાલો આ વ્લોગને અહીંયા આ જ એન્ડ કરી દઈ. તમને વિડીયો પસંદ આવે ને તો લાઈક કરી નાખજો, ચેનલમાં હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો મળી બીજા વ્લોગમાં, નેક્સ્ટ વ્લોગમાં. તો જય માતાજી, જય દ્વારકાધીશ, બાય.